બોલો રામચંદ્ર ભગવાન કી જય, રામ લાલાની જય. મારું નામ રાધેશ્યામ બાપુ છે. રાધેશ્યામ ગૌશાળા 20 વર્ષથી ચલાવું છું અને આ ગૌશાળામાં 400થી 80 ગાયો છે. અને આ રામ નવમીનો ભવ્ય આયોજન વિશ્વ હિન્દુ પરિષદ, રાધેશ્યામ ગૌશાળા અને સર્વે જ્ઞાતિ સમાજ રાજકોટના એક એક બહેનો ભાઈઓ તો આ શોભાયાત્રાની અંદર જોડાવાના છે. 6 તારીખ રામનવમી અને રવિવારના દિવસે સવારે 8 વાગે ધર્મસભા છે. તો ધર્મસભામાં સર્વે જ્ઞાતિ સમાજને અહીંયા પધારવાનું છે. નાણાવટી ચોક, ગાંધીગ્રામ નાણાવટી ચોક, સવારે 8 વાગે ધર્મસભા. એક જબરદસ્ત સાધુ સંતો અને સર્વે જ્ઞાતિ અને વિશ્વ હિન્દુ પરિષદના દેશ વિદેશથી અને ગામ પરગામથી બધાય વિશ્વ હિન્દુ પરિષદના બધા આવવાના છે. અને રાધેશ્યામ ગૌશાળાના જે ગાંધીગ્રામના ચાહના જેને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ ગઈ છે, એ નિમિત્તે આપણે જોરદાર શોભાયાત્રા કાઢવાની છે. બધાને મળી અને નાણાવટી ચોકથી સવારે 9 વાગે ઉપર છે અને ગોંડલ રોડ ઉપર રામ મંદિર અખંડ રામ ધૂન ચાલુ છે, અહીંયા મહાપ્રસાદ લઈ ત્યાં અમે પૂર્ણાહુતિ કરશું રામ ભગવાનની શોભાયાત્રા. અને આ શોભાયાત્રામાં બધાને સર્વે જ્ઞાતે જોડાવાની આમંત્રણ રાધેશ્યામ ગૌશાળાનું, વિશ્વ હિન્દુ પરિષદનું અને સર્વે જ્ઞાતિનું.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.